Hello friends, welcome back to one and only Het Study. Yes મિત્રો, ખુશીના સમાચાર આવી ગયા છે. તમે જેની રાહ જોતા હતા એવા સબ ઓડિટર અને સબ અકાઉન્ટન્ટ, બરાબર, આ બંનેની જગ્યાઓ ટૂંક સમયમાં, એટલે કે આજ સુધીમાં અથવા તો કાલ સુધીમાં ભાઈ ઓફિશિયલ નોટિફિકેશન સાથે ભાઈ ફોર્મ ભરાવાની શરૂઆત થશે. એટલે આવી રે આવી ભાઈ ભરતી રે આવી, સબ ઓડિટર સબ અકાઉન્ટન્ટની ભરતી આવી. અહીંયા તમે જોઈ રહ્યા છો યુવરાજસિંહ જાડેજા, જે ખૂબ જ સારા એવા કાર્યકર્તા છે આપણા વિદ્યાર્થીઓ માટે એમ કહી શકાય. તો એણે કીધું છે કે ભાઈ ઉમેદવારો માટે આનંદના સમાચાર, નાણાં વિભાગની અકાઉન્ટન્ટની એકસો પચાસ જગ્યાઓ અને સબ અકાઉન્ટન્ટની એકસો પંદર જગ્યાઓ આ અઠવાડિયાના અંત સુધીમાં ભરતીની જાહેરાત થવાની સંભાવના છે. અને મિત્રો, દીપક રજની સાહેબ દ્વારા પણ આવી જ એક ટ્વીટ કરવામાં આવી હતી ભાઈ, બરાબર. ગૌણ સેવા પસંદગી મંડળ, ગુજરાત સબઓર્ડિનેટ સિલેક્શન કમિટી આમ તો જેને કહેવામાં આવે છે જી ટ્રિપલ એસ બી, બરાબર. તો એમના દ્વારા ભાઈ ઓફિશિયલી ભાઈ જાહેરાત ટૂંક સમયમાં કરવામાં આવી જ ગઈ છે ભાઈ, આમ તો એમ સમજી લો. તો તમારે શું કરવું જોઈએ ભાઈ? તમારે કાંઈ નહીં મિત્રો, ડેઈલી આપણે ડેઈલી હવે આપણે સબ ઓડિટર સબ અકાઉન્ટન્ટને લગતા વીડિયો આવવાના જ છે, તો એને એ વિડીયોને તમારે દરરોજ જોતા રહેવા. મિત્રો જોઈએ, હજી તમને બતાવું ઓફિશિયલ નોટિફિકેશન, તો તમે જોઈ રહ્યા છો યસ, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર, અને એના દ્વારા ભાઈ નાણાં વિભાગના નિયંત્રણ હેઠળના ખાતાના વડા નિયામક શ્રી હિસાબી અને તિજોરીની કચેરી હસ્તકની સંવર્ગ પેટા હિસાબનીશ અને સબ ઓડિટર વર્ગ ત્રણ હિસાબનીશ ઓડિટર પેટા તિજોરી અધિકારી મદદનીશ અધિક્ષક વર્ગ ત્રણની સંવર્ગની સીધી ભરતીની જગ્યાઓ સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા મારફતે, એટલે આમાં પણ સી સી ઈ જ લેવામાં આવશે. અને વાલા મિત્રો, આની પહેલાં આપણે એક વીડિયો બનાવી ચૂકેલા છીએ કે જેમાં તમને સીસીઈ જે સબ ઓડિટર સબ અકાઉન્ટન્ટમાં સીસીઈ આવે છે એની વાત છે, અને જે તમને અહીંયા આઈ બટનમાં જોવા મળશે. હા, સાથે સાથે તમને ડિસ્ક્રિપ્શનમાં પણ એની વિડીયોની જ લિંક તમને આપી દેવામાં આવશે, બરાબર. આમ તો સોમવારથી મિત્રો, સોમવારથી ડેઇલી બેઝિસ ઉપર તમને સબ ઓડિટર સબ અકાઉન્ટન્ટના વીડિયો જોવા મળશે, બરાબર. જોઈએ અહીંયા બીજી શું ડિટેલ આપેલી છે. તો તમે ફોર્મ ક્યાં ભરી શકશો? તો ઓજાસની વેબસાઇટ ઉપર જ ફોર્મ તમારે ભરવાનું રહેશે ભાઈ. અને હા, ફોર્મ ભરવાની તારીખ છે એક ત્રણ બે હજાર ચોવીસ, આ છેલ્લી તારીખ છે ભાઈ, બરાબર. તો શરૂ ક્યારથી થાય છે સાહેબ? શરૂ ક્યારથી થાય છે? પંદર બે બે હજાર ચોવીસથી લઈ પંદર બે બે હજાર ચોવીસથી લઈ એક ત્રણ બે હજાર ચોવીસ, બરાબર? તમને ટોટલ પંદરેક દિવસનો ટાઈમ આપ્યો છે ભાઈ. આ સમયમાં તમારે ફોર્મ ફિલઅપ કરી દેવાનું છે. પેટા હિસાબનીશ, સબ ઓડિટર, સબ પછી હિસાબનીશ ઓડિટર, પેટા તિજોરી અધિક્ષક, એમ ટોટલ તમે વાત કરો, બરાબર, તો એકસો પચાસ, બરાબર? ગણતરી કરી લઈએ આપણે તો એકસો પચાસ, બરાબર, જે હિસાબનીશ ઓડિટર, પેટા તિજોરી અધિક્ષક છે એકસો ને સોળ, બરાબર? એટલે તમે જુઓ તો વાલા મિત્રો, બસો ને છાસઠ જેટલી કોમર્સની મોટી ભરતી આવી આવું કહી શકાય છે, બરાબર? બસો ને છાસઠ જેટલી કોમર્સની ભાઈ મોટી ભરતીની જાહેરાત આવી ગઈ છે આવું કહી શકાય છે, બરાબર? તમારી તૈયારી કેટલીક છે ભાઈ? કેમ કે હવે તૈયારીનો સમય આવી ગયો છે, સમય પાકી ગયો છે કોમર્સના વિરલાઓ માટે ભાઈ. તો વાલા મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં ડેઇલી બેઝિસ ઉપર એમસીક્યુ ટાઈપ વીડિયો આવશે, કોન્સેપ્ટ સોલ્યુશનવાળા આવશે, કેમ કે અહીંયા તમારે મુખ્ય પરીક્ષા પણ આપવાની છે, એટલે કન્સેપ્ટ સોલ્યુશનવાળા પણ વિડીયોઝ આપણી ચેનલ ઉપર તમને અવશ્યથી અવશ્ય જોવા મળશે, બરાબર? જેમાં તમને તમારી સામે ઘણી બધી વસ્તુઓ આવશે, અમુક સારા અક્ષરે લેખિતમાં પણ હશે ભાઈ, બરાબર? કારણ કે આપણી પાસે ટાઈપિંગનો સમય ન હોય તો એ પ્રમાણે લેખિતમાં પણ જોવા મળશે. અને હા, સબ ઓડિટર, સબ અકાઉન્ટન્ટને લગતા વીડિયો આ ચેનલ ઉપર આવશે. એનું મટીરિયલ ભાઈ તમને ઓછું મળશે, એનું કારણ છે કે હું ખુદ મારું મટીરિયલ સાચવતો નથી. તો મહેરબાની કરીને તમે વીડિયો જોતાં જોતાં લખશો તો તમને યાદ રહેશે. અને એવું કહેવાય છે ભાઈ કે એકવાર લખેલું એ સાત વાર વાંચેલું બરાબર છે. તો ડેઇલી બેઝિસ ઉપર ભાઈ સબ ઓડિટર, સબ અકાઉન્ટન્ટના વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો અને આવનારા આવનારા કોમર્સ વિભાગના કોમર્સ વિભાગના બસો ને છાસઠ જેટલી જગ્યાઓમાં તમે અધિકારી તરીકે કામ કરો એવી શુભકામના સહ ફરી મળીશ નવા વિડીયોમાં. ત્યાં સુધી હું રજા લઉં છું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.